મોરારી બાપુએ પોતાના મેસેન્જર તરીકે વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ પ્રમુખ શ્રી મોહનભાઈ ધારસી ઠક્કર અને કચ્છ જિલ્લા મુસ્લિમ હિત રક્ષક સમિતિના પૂર્વ પ્રમુખ શ્રી હાજી જુમાભાઈ રાયમાને હિંગોળજા વાંઢના દુખી અને પીડિત પરિવારો માટે દેવદૂત બનાવીને મોકલ્યા. ધમડકા હિંગોળજા વાંઢ ખાતે અકસ્માતે તળાવમાં ડૂબીને મૃત્યુ પામેલ પરિવારને પ્રખર રામકથાકાર અને રામરંગે રંગાયેલા પૂજ્ય શ્રી મોરારી બાપુ દ્વારા પંચોતેર હજારની સહાય લઈને હિંગોરજા વાંઢ ખાતે તળાવમાં ભેંસોને કાઢવા જતા ડૂબીને મૃત્યુ પામેલ બાળકોના દરેક પરિવારને રૂપિયા પંદર હજારની સહાય કરીને જે માનવ ધર્મ સાથે સંવેદના દર્શન કરાવ્યા છે એ બાપુના હૃદયમાં વહેતા કરુણાના ઝરણાના સાક્ષાત્કાર હતો. ખાસ તો હિંગોળજા વાંઢ ખાતે બાપુએ પોતાના પ્રતિનિધિઓ તરીકે કચ્છ જિલ્લા વિશ્વ હિન્દુ પરિષદના પૂર્વ પ્રમુખ શ્રી મોહન ધારસી ઠક્કર, કચ્છ જિલ્લા મુસ્લિમ હિત રક્ષક સમિતિના પૂર્વ પ્રમુખ શ્રી હાજી જુમા રાયમા કે જે બંને મહાનુભાવો માનવતાની સાથે સાથે માનવીય સંવેદનાઓ સાથે જોડાયેલા છે, તો એમની સાથેના પ્રતિનિધિ મંડળમાં ગંગારામભાઈ અનમ, હુસેન આગરિયા, પીપી જાડેજા, જાવેદ રાયમાએ જોડાઈને પીડિત પરિવારને સધિયારો આપવા સાથે બાપુના સંદેશને પીડિત પરિવારો સુધી પહોંચાડ્યો. ત્યારે ઉપસ્થિત પરિવારજનોની આંખોમાં બાપુ પ્રત્યેની લાગણી અને સ્નેહ વ્યક્ત થયો હોવાનું ચિત્ર અહીંયા આ દ્રશ્યમાં વર્તાઈ રહ્યું છે. Report by Ghanshyam Barot, Kutch Care T V News, Rapar.
જય સિયારામ મોહનભાઈ, જય સિયારામ. તમારી વા તમારી વામકુક્ષીમાં વિક્ષેપ નથી પાડ્યો ને મેં?
જી ભાઈ. ના ના બાપુ ના.
હા સાહેબ, આજે હિંગોળજા વાંઢમાં જઈને તમે જે એક માનવતાનું, મોરારી બાપુના એક મેસેન્જર બનીને જે માનવતાનું કામ કર્યું છે એ બદલ પહેલા તમને અભિનંદન. તમે તમે જુમાભાઈ અને જે કાંઈ આજે આ બનાવ બન્યો ખરેખર તો બહુ જેને કહી શકાય કરુણ છે, પણ આ બાપુએ બાપુએ જે એની નોંધ લીધી અને તમે જે હિંગોળજા વાંઢ ગયા, બાપુ વિશે શું કહેશો?
ના ના, આપનો આભાર. Thank you બાપુ. હા, બહુ કરવું છે બાપુના. એટલે સંતને જે એ જે આશીર્વાદ અને સંત હૃદય છે, તો જે સંતે પોતાની જે ભાવના રજૂ કરી અને અને પોતે જે હંમેશા પોતે એમ કહે છે કે માનસ મોહબ્બતમાં હું માણસોની મોહબ્બત માટે થઈને સેતુ બાંધવા નીકળ્યો છું, એ ટાઈપનો પોતે બાપુએ આખો કે સેતુ બાંધવાની જે વાત કરે છે એ સાથે સાથે એ સેતુ બાંધવાનું કામ પણ કરે છે એમ.
જી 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 ખાસ તો મોહનભાઈ, મારો પ્રશ્ન એ હતો કે તમે જ્યારે હિંગોળજા વાંઢમાં ગયા ત્યારે આ આ બનાવને તો આપણે એક સંવેદનશીલ હૃદય તરીકે દરેક વ્યક્તિને એનો આઘાત લાગ્યો જ હોય, જેના જેના હૃદયમાં રામ ધબકે છે એને,
હા, સો ટકા સો ટકા.
બરાબર. પણ બાપુએ જે નોંધ લીધી અને બાપુએ જે તમને તમને જુમાભાઈને બધાને જે મેસેન્જર બનાવીને મૂક્યા,
હા, બાપુની એટલી
એટલે ક્યાંક ને ક્યાંક બાપ જી બાપુની તો બાપુનો તો કોઈ પ્રશ્ન જ નથી, પણ એના સિવાયની વાત કરો તો તમને ત્યાં ગયા પછી ખરેખર આ પરિવારો માટે જેના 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 ઉપર આપ તૂટી પડ્યું છે એના માટે સરકારે શું કરવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
સરકારે આની અંદર ધ્યાન આપીને આવા પરિવાર જેની માટે આ અકસ્માત છે, આ કોઈ એટલે આ અકસ્માતમાં આને સમજી કોઈ એટલે એને એને સરખી રીતે સરકારે વિચાર કરવો જોઈએ અને સરકારે આવા પરિવારને ઉપયોગી થવી, જે પરિવાર સાવ નાના પરિવાર છે અને એના ભગવાનની એક એક વાત કહું તો કે ભગવાન કહે કે આપણે ધર્મને બાજુમાં રાખી એક માણસાઈના રૂપે ઈશ્વરે ઈશ્વર કાર્ય કરવું હોય ને તો સરકારે પણ આવા કાર્યમાં ધ્યાન દેવું જોઈએ, માણસોના કાર્યમાં સરકારે પણ ધ્યાન દેવું જોઈએ જરૂર.
જી જી અકસ્માત છે. જી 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 મોહનભાઈ, કચ્છ કેર ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જી,
જય સિયારામ.
જય આભાર તમારો, તમે યાદ કર્યા એ બદલ. બરાબર.
જી જી જય સિયારામ. જય. નમસ્કાર હાજી સાહેબ.
નમસ્કાર,
સાહેબ, કચ્છ કેર ટીવી ન્યૂઝમાંથી ઘનશ્યામ બારોટ બોલું.
બોલો બોલો ઘનશ્યામભાઈ.
મેં કીધું આજે તમારા સમાચારો જોયા મેં દિવ્ય ભાસ્કરમાં અને ઘણા બધા મીડિયાઓમાં, તમે જે હિંગોળજા જઈ અને જે એક માનવીય સંવેદના દાખવી છે એ બદલ પહેલાં તો તમને તમને હું વંદન કરું છું કે તમે જ્યારે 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 જરૂર પડી હોય ત્યારે સમાજની સાથે ઊભા રહ્યા છો.
જી જી, thank you thank you thank you.
પછી કોરોના હોય, ભૂકંપ હોય કે આવા કોઈ દુઃખ.
તો ફરજ છે ને આપણી, ફરજ છે ને આપણી.
જી જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ. હવે તમે જે મોરારી બાપુએ જે મદદ કરવાની વાત કરીને તમે જે એમાં આગળ રહ્યા સાહેબ, તો મારે આખે આખો એ અભિગમ આપનો જાણવો હતો.
જી હા,
અને જે આ એકદમ દુઃખદ બનાવ જેનાથી છે ને કોઈ પણ માનવીય હૃદય છે ને આ સંવેદનશીલ હૃદયવાળો માણસ આનો આઘાત અનુભવે, પણ બાપુએ જે આઘાત અનુભવ્યો, તમારી સાથે મોહનભાઈ આયા સ્ટર્લિંગ હોસ્પિટલના અધ્યક્ષ, બરાબર?
જી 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 જી
એટલે સાહેબ, આ તમારા શબ્દોમાં જે આ બનાવ છે અને બાપુએ જે માનવતા દર્શાવી છે, તમારી જે આખી ટીમ જે હિંગોળજા જઈ અને આ આ એમના પરિવારને સધિયારો આપ્યો છે, આ દુઃખમાં સહભાગી બનવું ને એ ક્યાંક ને ક્યાંક છે ને તમારી માનવતાનો એક પડઘો છે સાહેબ.
હમ જી
શું કહેશો આ માટે?
જી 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 બિલકુલ. હવે એક છે કે જે ઇન્સાન જ જે છે ઇન્સાનનું દુઃખ સમજી શકે છે, નકા પોતાનું દુઃખ તો જાનવર સમજી શકે છે.
જી
ઇન્સાન જ એક એવી વસ્તુ છે જે ઇન્સાન બીજાનું દુઃખ સમજે એને ઇન્સાન કહેવાય, સમજ્યા?
જી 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 સાહેબ,
મારું દુઃખ હોય તમે સમજો એને ઇન્સાન કહેવાય, બાકી તો જાનવર છે પોતાનું દુઃખ તો જાનવર સમજી શકે છે.
જી
તો મોરારી બાપુએ જે આ લોકોનું દુઃખ હતું એ દુઃખની અને એની વેદના જે હતી એ મહેસૂસ કરી અને એમણે જે આશ્વાસન રૂપી શબ્દો કહ્યા અને આશ્વાસન માટે થઈ અને એમને પરિવારોને જે સહાય કરી એને બિરદાવું છું.
જી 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 જી
ને આ જે બનાવ જે છે આજના નફરતના દોરમાં એક ઉમદા મોહબ્બતની મિસાલ જે છે એવો એક રજૂ કર્યો છે મોરારી બાપુ.
જી જી જી. ખાસ તો આજ સાહેબ મોહન ધારસીભાઈ, આખે આખી જે ટીમ ગઈ, આખે આખી જે તમારી ટીમ ગઈ, આ બધા તમે બધા સંવેદનશીલ માણસો. મેં હમણાં જ એક ગ્રુપમાં તમારા બધાના ફોટા જોયા, એટલે ક્યાંક ને ક્યાંક આ પરિવાર ઉપર જે એમ એમ કેવું હતું, કહી શકાય કે આબ તૂટી પડ્યું હતું.
યા
એ સમયે એ સમયે જ્યારે તમે બધાએ એક માનવીય સંવેદના રાખી અને એમના પરિવારને સધિયારો આપ્યો છે, ખરેખર સરાહનીય છે.
બિલકુલ બિલકુલ. હા હા
પણ આ બાપુએ જે નોંધ લીધી, મને તો ક્યારેક એવું લાગે કે તમે જ્યારે સતત તમે પોતે હાજી આજ આજ પડી આવ્યા છો, એટલે હાજી સાહેબ શું બહુ ધાર્મિક માણસ છો, બાપુ તો આખી મારી વાત સાંભળો હજાર કથાઓની આસપાસ પહોંચ્યા છે, એટલે ક્યાંક ને ક્યાંક સમાજ માટે જે આવા બનાવો છે એમાં ખરેખર જે તમે જે કરો છો ને એ અનુકરણીય તો છે જ, પણ જે આજુબાજુનો વિસ્તાર છે એમની આજુબાજુનો સરકારે આ બાબતે શું કરવું જોઈએ તમારી દ્રષ્ટિએ?
જી યા યા હા યા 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 સરકારે આવા જ અભિગમ રાખવો જોઈએ અને સરકાર દ્વારા અત્યારે બાકાયદા જે મોરારી બાપુ જે કાર્ય કરી રહ્યા છે ને એ કાર્યને પ્રોત્સાહન આપવું જોઈએ. અને જેટલા પણ ધાર્મિક સંતો અને મહંતો છે, પછી બંને સમાજના, મુસ્લિમ સમાજના હોય કે હિન્દુ સમાજના હોય, એ સામાજિક સદભાવના જેને કહેવાય.
જી જી જી
આ દેશ અને આપણો રાજ્ય ત્યારે જ તરક્કી કરશે જ્યારે દેશમાં એકતા, ભાઈચારો અને શાંતિ હશે.
જી જી
નકર તો દુશ્મન દેશો તો ટાંપીને બેઠા છે કે ભાઈ આ ભારતને કેમ નબળું કરવું, કેમ ઇન્ટરનલ પ્રોબ્લેમ ઊભા કરવા, સમજ્યા?
જી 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 જી
એટલે આ કાર્ય જ સમજી લો કે ધાર્મિક લોકો જો આગળ આવી અને આવી સદભાવના દર વખતે જ્યારે કોઈના તહેવારો એકબીજા સાથે હળીમળી ઉજવે અથવા તો આવી જ્યારે કોઈ દુઃખદ ઘટના બને ગમે તે સમાજની હોય, સમજ્યા, ત્યારે એકબીજા, હું તમને ટૂંકમાં કહું કે કાશ્મીરમાં બેઠેલા પંડિતને તકલીફ થાય અને કચ્છના મુસલમાનની આંખમાંથી આંસુ આવે, પંજાબમાં બેઠેલો શીખ હોય એ એની મરમ્મત કરે, ગોવામાં બેઠેલો ઈસાઈ હોય એનું દિલ બેચેન થઈ જાય.
જી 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 ચોક્કસ ચોક્કસ ચોક્કસ. જી જી
આ ભારત છે, સમજે ને?
જી
આવું ભારત હોવું જોઈએ, સમજ્યા?
જી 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 આજ સાહેબ, કચ્છ ટીવી ન્યૂઝથી વાત કરવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
G G.